રાજકોટમાં ગત 25 મે 2024ના રોજ થયેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 લોકોના મૃત્યુ થયા હતા. આ ઘટનાને 2 મહિના પૂરા થવા છતાં પણ પરિવારો ન્યાયની માંગ કરી રહ્યા છે. સમગ્ર તપાસમાં ગેમ ઝોનના સંચાલકો તેમજ પોતાના કામમાં બેદરકારી દાખવનાર રાજકોટ કોર્પોરેશનના અધિકારીઓ સહિત કુલ 15 લોકોની ધરપકડ કરાઈ હતી. તેમની સામે 1 લાખથી વધુ પાનાની ચાર્જશીટ ગઈકાલે બુધવારે કોર્ટમાં રજૂ કરાઈ છે. આ તપાસમાં માત્ર કોર્પોરેશનના અધિકારીઓને જવાબદાર ઠેરવી ધરપકડ કરી દેવામાં આવી, પરંતુ તેમને પીઠબળ પૂરું પાડનારા પદાધિકારીઓ કે કોઈ મોટા માથા સામે કાર્યવાહી કરવામાં નથી આવી. જ્યારે એસીબીએ પણ તપાસના નામે નાટક રચ્યું હોય તેમ એસીબીની તપાસ પણ સાગઠિયાની 28 કરોડની બેનામી સંપત્તિથી આગળ નથી વધી શકી. એટલે એવું સ્પષ્ટ થાય છે કે અગાઉ વિપક્ષ દ્વારા જે એસઆઈટી તપાસના નામે નાટક કરતી હોવાના આક્ષેપ કરાયા હતા તે સાચા હોય તેવું લાગી રહ્યું છે.
ગુજરાતના ઇતિહાસની સૌથી દર્દનાક ઘટના એટલે રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ. આજે ટીઆરપી અગ્નિકાંડને 2 મહિના પૂર્ણ થઈ રહ્યા છે, પરંતુ આમ છતાં પણ પીડિત પરિવારો ન્યાય માટે ઝંખી રહ્યા છે. આ ચાર્જશીટ રજૂ થયા બાદ તપાસને ક્યાંક પૂર્ણ વિરામ લાગતું હોય તેવું પણ લાગી રહ્યું છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.